પાંચ હજાર પાંચસો રૂપિયા નો ચડાવો કર્યો છે રામભાઈ કેસરભાઈ ચોચા. આજની પિરામિડની મટકી ફોડવા માટે રામભાઈ કેસરભાઈ ચોચા પાંચ હજાર પાંચસો. વાહ રામભાઈ વાહ. છ હજાર રૂપિયા છ હજાર પાંચસો એકાવન સ્વર્ગવાસી સૌદીબેન સોમાજભાઈ ચોચા. તાળીઓના ગડગડાટથી વધાવીએ ભાઈ. સાત હજાર પૂરા, તાળીઓના ગડગડાટ. રૂપિયા સાત હજાર ભીમાભાઈ રામભાઈ ચોચા. ભીમાભાઈ રામભાઈ ચોચા રૂપિયા સાત હજાર પૂરા. હજાર પાંચસો એકાવન સ્વર્ગવાસી સૌદીબેન સોમાજભાઈ ચોચા. વાહ મોજ વાહ. મરદ ઉદાર અલગારી, અમે તો ભાંગના એવાયા બાપા. એ મરદ ઉદાર અલગારી, અમે તો ભાંગના એવાયા. આ માઈક આંગલી બાદશાહી આપણને ન ફાવે હો. હા, માઈક આંગલી બાદશાહી આપણને ન ફાવે. સિંહ છીએ સામી છાતીએ વાર કરીએ, સિંહ છીએ સામી છાતીએ વાર કરીએ. આ પીઠ પાછળના શિયાળ આપણને ન ફાવે. આ પીઠ પાછળના શિયાળિયા આપણને ન ફાવે. અરે તમે કહો તો ઠંડીના ઠૂઠવાઈને મરી જઈએ. હા મારા ગોવાળિયાઓ, તમે કહો તો ઠંડીના ઠૂઠવાઈને મરી જઈએ, પણ કોઈના દિલમાં આગ લગાડી આ તાપણું કરવાનું આપણને ન ફાવે હો. આવું આપણા કાનુડાએ નથી શીખવું. એટલે ચડાવો કરો રૂપિયા સાત હજાર પાંચસો એકાવન સ્વર્ગવાસી સૌદીબેન ભીમાભાઈ રામભાઈ ચોચા. આજના કૃષ્ણ જન્મોત્સવની નંદના નેહડે બંધાયેલી આ અંતિમ મટકી અને કંકાસા ગામ જ્યારે ગોકળિયું ગામ બન્યું હોય ત્યારે આ મટકી ફોડવાનો આઠ હજારનો ચડાવો. બરાબર? ભીમાભાઈ રામભાઈ ચોચા રૂપિયા આઠ હજાર. હાલો મોજ હાલો. આઠ હજાર પાંચસો એકાવન સ્વર્ગવાસી સૌદીબેન સોમાજભાઈ ચોચા આઠ હજાર પાંચસો એકાવન. હા મોજ હા. કંઈક ચોમાસાને ભીમાભાઈ રામભાઈ ચોચા નવ હજાર એક વાર.
નવ હજાર.
નવ હજાર ભીમાભાઈ રામભાઈ ચોચા.
દસ હજાર સ્વર્ગવાસી સૌદીબેન સોમાતભાઈ ચોચા દસ હજાર પૂરા. આવો ભાઈ, અગિયાર હજાર માં આવો, welcome. મેદાન મોકળું છે અને આપણા સુંદર મજાના નંદને નેહડે આ કૃષ્ણ જન્મોત્સવ આપણે કંકાસા ગામને આંગણે ઉજવી રહ્યા છે. અને આ ધીમો ધીમો મેહુલિયો વરસે છે, જાણે કાળી મેઘલી રાત હોય અને નંદ બાબાને નેહડે વાસુદેવ ટોપલામાં મૂકી અને કૃષ્ણને લઈને જતા હોય એવો સુંદર મજાનો માહોલ, સુંદર મજાનું વાતાવરણ આજ કંકાસા ગામને આંગણે જામ્યું છે. ત્યારે દસ હજાર સ્વર્ગવાસી સૌદીબેન સોમાતભાઈ ચોચા. હા મોજ, હા હા આયર, હા. રૂપિયા અગિયાર હજાર પૂરા. તાળીઓનો ગડગડાટ. રૂપિયા અગિયાર હજાર ભીમાભાઈ રામભાઈ ચોચા, ભીમાભાઈ રામભાઈ ચોચા રૂપિયા અગિયાર હજાર. ખટકતો નથી હો, અને કોઈને ખટકતું નથી. હા હા, અગિયાર હજાર પાંચસો એકાવન સ્વર્ગવાસી સૌદીબેન સોમાતભાઈ ચોચા. તાળીઓનો ગડગડાટ. અગિયાર હજાર પાંચસો એકાવન સ્વર્ગવાસી સૌદીબેન સોમાતભાઈ ચોચા. આવી જાઓ મેદાનમાં ભાઈ. બાર હજાર રૂપિયા, બાર હજાર. મટકી ફોડવાના હો, કૃષ્ણના જન્મની આ મટકી. હે, આ લાવ, જિંદગી આખી યાદ રહે હો ભાઈ. હા, પછી કેતા નહીં કે કીધું નહીં. હાલો ભાઈ, અગિયાર હજાર પાંચસો પૂરા હો. સ્વર્ગવાસી સૌદીબેન સોમાતભાઈ ચોચા. એકવાર કર્મનાતા હું હાથ ઊંચો કરે? હા, કર્મનાતાની મોત નોખી છે. હા, ઓકે, રૂપિયા બાર હજાર પૂરા ભાઈ. તાળીઓનો ગડગડાટ, જબરજસ્ત જબરજસ્ત તાળીઓ. હજી આમ ના હાલે, જબરજસ્ત તાળીઓ. આમ વાતાવરણ ગુંજવું જોઈએ બાપ. રૂપિયા બાર હજાર આવે. હા, રૂપિયા બાર હજાર ભીમાભાઈ રામભાઈ ચોચા, રૂપિયા બાર હજાર. એકવાર હાલો હાલો પંખીડા વાલો. રામભાઈ ચોચા એ આ મટકી ફોડવાનો જબરજસ્ત અદમ્ય ઉત્સાહ બતાવી રહ્યા છે. એની સામે હવે કોઈને ચડાવો કરવો હોય તો મેદાનમાં આવી જાઓ. મોકળું મેદાન છે, ઘરનું આંગણું છે. હા, મોકળું મેદાન છે અને કંકાસા ગામનું રૂડું ને રળિયામણું આંગણું છે. આવી જાઓ મેદાનમાં. હાલો હાલો ભાઈ, કાનુડો આજની એવી ઈચ્છા છે ભગવાન કૃષ્ણની કે બાર હજાર રાખીએ, બરોબર ને? બરોબર ને કંકાસા ગામ, બરોબર? ઓકે, લોક કિયા જાય. ઓકે, રૂપિયા બાર હજાર ભીમભાઈ રામભાઈ ચોચા એક વાર. હજુ પણ કાનુડો ક્યાંક બેઠો હોય છુપાઈને કોકના હૃદયની અંદર ધબક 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 એમ કરતો હોય. હા, રામભાઈ સોરી ભીમભાઈ રામભાઈ ચોચા બાર હજાર બે વાર, બાર હજાર પૂરા બે વાર. ભીમભાઈ રામભાઈ ચોચા રૂપિયા બાર હજાર અઢી વાર, એટલે અઢી હો. અને એ બારે બાર હજાર રૂપિયા રોકડા આવશે અને રોકડા રૂપિયાનો એ ખોળ કપાસિયા જે આવશે લઈ અને ગૌશાળામાં નાખી દેવામાં આવશે. રૂપિયા બાર હજાર પાંચસો વિરમભાઈ વાળા દુકાન. તાળીઓના ગડગડાટ. જો મેં કીધું તું ને, કાનુડો ક્યાંક ધબકે છે, ધબકે બાપ ધબકે. વિરમભાઈ વાળા, વાહ મોજ વાહ વિરમભાઈ. બાર હજાર પાંચસો રૂપિયા બાર હજાર પાંચસો વિરમભાઈ વાળા. વાહ મોજ વાહ કનૈયા કાળા વિરમભાઈ વાળા, વાહ મોજ. રૂપિયા બાર હજાર પાંચસો વિરમભાઈ વાળા આજની મટકીનો ચડાવો. રૂપિયા તેર હજાર. તાળીઓના ગડગડાટ, જબરદસ્ત તાળીઓ. રૂપિયા તેર હજાર ભીમાભાઈ રામભાઈ ચોચા તેર હજાર. યાદ ગાંઠ વાળો ભલે હો. રૂપિયા તેર હજાર પાંચસો વિરમભાઈ વાળા. અરે કનૈયા કાળા વિરમભાઈ વાળા, ભલે મોજ ભલે વાળા પરિવાર ભલે. પાંચસો મટકી તું ફોડ વિરમભાઈ ફોડ. બાર હજાર પાંચસો ભલે મોજ ભલે. ચૌદ હજાર રૂપિયા ચૌદ હજાર ભીમભાઈ રામભાઈ ચોથા ચૌદ હજાર પૂરા. એ ચૌદ પાંચસો મૂકે નહીં બાપ, મૂકે નહીં ભાઈ, કાચી પાંત્રી ભાઈ મૂકે નહીં, ભૂકા કાઢી નાખે. વિરમભાઈ વાળા ચૌદ હજાર પાંચસો. આજના કૃષ્ણ જન્મોત્સવની મટકીની અંદર ચૌદ હજાર પાંચસો રૂપિયાનો ચડાવો કરી અને મટકી ફોડવાનો થનગનાટ આ વાળા પરિવારનું ગૌરવ એવા.